મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે.
આપણે રઘુભાઈ ખબર કાઢવા જવું પડશે તો ભાઈ એક્સિડન્ટ થી આપણે જવું પડે ને યાર.
ચોકન કીધું પાવે.
તો કરોડ પડી ગયા કોઈક બાઇક લઈને રહ્યા.
એવું તો લે.
ના.
લ્યો ટૂબ લગાવું.
અલે આ તો ટ્યુબ નહીં, સંતુ બોડી તો ધોળું થવાની હે.
અલે આ બાઈક લઈને પડી ગયો, બાઈક લઈને પડી ગયો યાર.
કીધું ચોકન
અલે ખુરશી લઈને આવું અમે બે.
આ અમને પોપટ પાડ્યો છે જો. આ શેતાની કામ.
મોટું મોટું ખાસી શું લાવ્યું?
બેહો બેહો ખુશી બેહો. બેહો લ્યો બેહો.
જાઓ.
બે બે બે.
બેહો.
એ ત્રણ પડતા એક થઈ ગયો હાથ.
હા, હાથ ભાઈ ગયો.
પ્રયાસ થઈ ગયો પણ વધારે વાગ્યો એવું.
વાગી જાય ને થોડું, વધારે નહીં વાગ્યું, થોડું વાગ્યું.
એમ ચીડા પડ્યા તે.
પહાડી શટર આવો ઠોકી નાખી ગયો. એવું કરીએ
તો દવાનો ખર્ચો વધારે થઈ છે તાન.
દવાનું થાય પણ
લે સંભા,
આ તો વિડીયો બનાવતા હશે સ્ટાફ.
હા, વિડીયો બનાવી દીધો.
ઓહો, ચાલુ બાઈકમાં.
પણ ના પાડું, પણ હું ના પાડું તો બાઈક ને બાઈકમાં આવડતું નહીં, લઈ ના ને કરશો.
આ ડોહા પણ બા બહુ શોખ વિડીયો બનાવવાનો.
અત્યારે શેતરનું કામ કેટલું પડ્યું,
એ તો કરશે આવું ના થોડું
આટલી ઉંમરે બાઈક ચલાવે ના ચલાવે ડોહા?
શીખતો તો આયો તો નવું બાઈક આમ કરવાનું.
છોકરા લઈ આ લીધું
વાહ,
બાઈક પાછી નાખી.
તો બાઈક તો વાત કરાશે. હું મરી ગયો તોય લાવત.
એ વાત એવું ના બોલાય.
મોવા પાડા.
આપણે અમે ચો આપણે બધા ભાઈ બને યાર જૂના.
એ ચાલ આવજે.
પગે પગે વાગ્યું કોઈ નહીં વાગ્યું?
પગે જ નહીં વાગતો,
હા, રેડો પછી ગયા. ના બાઈક લઈને એકાદા નહીં તો હંગા જવું, છોકરા લઈ જવાનું એવું હોય તો તો કોઈક
એને જ નહીં આવતું બાઈક.
અલે
શીખવાના વાત કરવાથી.
શીખતો જ નહીં કહું તો
ના
તો અમે કેટલા દાડા લાગશે હાજર થતા?
બરાબર આટલું બધું
પેલો રોહિત નવરો જોયો, બોલો. એને કીધું હોય તો હું અંગાત આવું, પણ ના
તો એને ટોકા જ નહીં પોકતા એના.
તો તમે તમે ફોન કર્યા.
તમારા પોકણ ના પાડ.
કોક વાત મળી ગોમમાં ચોર આવે, છોકરાનું પડી જાય બધો.
તો એવી વાત તો મળી ચોરા છોકરો નેનો નેનો છોકરો જ ઉપાડી જાય.
તમે શું કરો અત્યારે વાર રાખતા હોય તો?
કોક કરવું પડશે હવે એનું.
પેલા ખબર લેવા આવ્યા હતા ને કહેતા કે ચાર છોકરાનું પડી ગયા.
તમે બધા શું કરો? ડોહા થઈને બેસી જતા હોય તો તમારું કોમ હોય તો જો આપણે ગામમાં ચોર ના આવે, મારા કામ થવું પડશે મારે.
હા, મને હવે ખબર પડી એને. કોક
તો આપણે બધા નવરા બે રહીએ તો આપણે કોઈ કરવું પડશે એમાં. આ તો આપણા ગામમાં કાલ ઉઠીને છોકરો થઈ જાય.
હવે કોક કરવું પડશે. છોકરો ચોપો સાચવવો પડશે, નકર રાતે મારે ચોરા શું ખબર રાતે આ દાડા.
આ તો હું હાજો નહીં ને 24 કલાક વાર રાખું.
મિલન શેલ
હાજો નહીં તો સારું હોય, ચોર આવે નહીં.
તમારો છોકરો તમે જુઠ્ઠું બોલો લાગે. તમારો છોકરો હટાવે તમારી.
બતાવો નહીં શંભુભા.
હા, આવું બોલે આવું બોલે આવું બોલે આવું બોલે.
શેલ
ખબર પડે?
એમનું કોક કરી અમે જઈએ બરાબર.
લે
તબિયત બબિયત હાજર, દવા બવા ખાઈ લે, ગોળીઓ બોલી આલો.
હા બધું તો ચૂપ પડવા નહીં દેતા, કોક કહેતા જો.
શું કીધું?
આવું
બાપો જો પૈસા. હા,
લે લાવ આપણે જઈએ.
એટલે અંદર પૈસા હોય.
હેલો.
એ તો અંદર મિલેલા અમારા દંડા માગમાં.
તારા.
હારું તાન.
હા, આવજો તાર.
હા.
એટલે આવતો રમવા નહીં મજા આવતો, હું તારો બેટ લઈને આવું.
લઈને આય.
હા, લઈને આય.
છોકરા રમવા જઈશું.
આપણે એક જ રમીશું.
ડીજે નહીં આવ્યું, ફોન આવ્યો.
ફોન કરતી નહીં જાય.
હલો, આ તો કોક કાર્યો લે.
ઓકે.
આ હું દોરો નહીં લાગતો?
બરોબર છે ને?
તું તો દોરો જ છે, હીરો તો મને કાર્યો છે કીધું તાન.
કે
હું દોરો બોલું, બોલ કોણ છો તમે? બોસ હલે આવ્યો આપણો.
વાત કર, વાત કર.
હા બોલો બોસ. લ્યો, આ તો છોકરો કિડનેપ કરવાની વાત કરે, આપણે તો હજુ કે કરે જ નહીં.
10-15 ક્યાં કરી દીધો એમ કે.
10-15 કરી દીધા બોસ.
એમ કે ત્રણ ચાર જ કર્યો.
3-4 જ કિડનેપ કર્યા. ત્રણ છોકરો લઈને આડે ફરે.
અડધો કલાકમાં કે અડધો કલાકમાં?
અડધો કલાકમાં આવી ગયા હાલ જ. પગાર તો હાલો પડે બોસ યાર, અમે નહીં આટલું કામ કરતા, શું મસ્ત કામ કરીએ.
ગોમમાં પકડાઈ જઈએ ધોકા પર.
કેટલું રિક્સ લઈએ અમે?
હા એ ચલો, રિક્ષ કેટલું લઈએ, ચલો.
ચાલો
તો દરરોજ નહીં લાવજે, ઘર લઈ લઈ આવ.
ત્રણ છોકરો કરવા કીધા ને આપણે કહી દીધું, અમે ચીજ ના કરીશું.
તો કરીએ આગળ પાછું. જો પેલું આવે છોકરું ઈ જાય.
ઓય એ ટેણી, ઓય આ ગોમ ચાલ્યું. હા
divanpura.
લેતા ચોકલેટ.
મારા પપ્પા ખાવા ના પાડી.
ચોકલેટ ખા આપડે.
ચમ નહીં કશી લે, ચેક કરી જો લે.
હું બહારના જોડે નહીં ખાતો, નહીં ખાવી મારે.
હા જા.
નિહાળ ખોલી ગઈ, હું તો વહેલો આવી ગયો. આ તો રવિવારની રજા, હું એકલો આવ્યો કરે.
ચાલુ કરે ફોનમાં.
એ
અરે ચોરનું જ આવે યાર, શું કરશું કે બીજું લાવ, બીજી ચેનલ એમાં હારી જ આવ્યું.
જોજે. ઓલે
આ છોકરાનું મારે ચોરનું કોક કરવું પડશે યાર, મારે તો બહુ ચોરી કરી જાય. હા,
એનો અંકલ આવ્યો.
મારે છોકરાને કહેવું પડશે હવે.
તો છોકરો બહાર ના જવા દેવા, તાર છોકરા ઉપર જે બધા નેન નેન જ ઉઠાઈ જાય પા. પકડવા પછી એમને કોક કરવું પડે, પ્લાન બનાવવો પડશે એમના માટે.
પકડો પડે ચોર ના આવે.
બરાબર, કરવું પડશે.
અરે ગામમાં ચોરીઓ થવાની તો આ છોકરાને ઉપાડી જાય.
હા હા, એ વાત તો અમને મળી હવે.
હા, મને મળી વાત.
હા, કોકનો ફોન આવ્યો, મીટિંગ કરવાનો ફોન આવ્યો છે લગભગ.
કોક કરવું પડશે હવે.
હા, મીટિંગ કરો તે.
કરી આડો પકડવા તો પછી ચૂન, બરાબર.
હા, કરો.
આ તો નેન નેનો છોકરોનો સવાલ.
સાચી.
હા હા, ઓકે.
હા, બોસ એની ચેકિંગ કરતા.
એ લાઈનમાં આવી જાઓ, લાઈનમાં ચેકિંગ કરવાનું. અમે તો તમારા મોના છીએ.
હું યાર શેઠ અમારી ચેકિંગ કરાવવા.
બેસી જાઓ અહીંયા, નીચે બેસી જાઓ. ઓય, તને નીચે જ બેહવાનું તાર.
તઈ છોકરો પકડી દીધો?
છોકરાને પકડી દીધો?
હા હા, પકડી દીધો તો તઈ
કેટલો છોકરો લાયા તા? તાર ફોનમાં 10-15 ચિયો કહેતો હતો?
એ તો બાજુમાં અવાજ આવતો હતો છોકરો.
હાર તો યાર નીચે બેસી જાઓ બધા, બેસી જાઓ.
લેજો.
અમે નહીં બે, તું બે જા.
ઓય, સાફ કર, આરી મોઢું સાફ કર.
આ શું કરી દે?
અલે અલે અલે, ભૂલી ગયો લે, આ તો પેલો રૂમાલ આવી ગયો. છોકરો લોકલા હુંકાર તો આવી ગયો.
પણ તને ખબર નહીં પડતી?
આ 2 મિનિટમાં થઈ જાય હવે.
એ તો 2 મિનિટમાં જાગી જાય.
જલ્દી કરજે કરવું હોય.
જલ્દી ફોનમાં લાય.
કોણ 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટમાં જાગી જાય.
જલ્દી પહોંચવા બાજુ 2 મિનિટમાં.
હાલ બોસને જગાડો.
જલ્દી. બોસ બોસ બોસ, એ જાને જલ્દી પાણી ભલાય બોસ.
પોણી ભરતા જલ્દી જા.
લે યાર, આવું કરી દીધું તે.
તને ખબર નથી પડતી સાલા?
પોણી લેતો આવો.
શું થયું તું?
સાલા મને ખબર નહીં કરી દીધું તો.
નાલાયક, તે રૂમાલ મને ચમ કરે રહ્યો?
મોઢું સાફ કરવાનું નતું કીધું તમે?
તે એના રૂમાલથી મોઢું સાફ કરવાનું હતું?
ખબર નથી, આ તો હાથમાં છે ને તમે.
તો તને શું ખબર રાખ?
કાલથી કાલ આઈને આ માણસ જોવાની આપણે ગેંગમાં કાઢી મેં કોણ?
એ કરવાનું કર.
ના ના, મારે પૈસાની જરૂર યાર, મારે રહેવું પડે.
આ તો તાર વ્યવસ્થિત કામ કરતો હોય તો.
આમાં નહીં થાય બોસ, માફ કરી દે આમાં.
હા જા, ચાલ, આટલું વખત માફ કર્યું. હવે તમારે જવું હોય તો જઈ શકો. કાલે સવારે સાંજ પડતા પડતા મારે પાંચ છોકરા એક જોવો.
પોચ થઈ જશે.
હા, શું કીધું તને તો કાલે ખાસ કહું.
સારું.
હા, નીકળો હેડો.
ચલો ચલો, એ જો.
જીતુ અને જય
ધીમે ધીમે.
બેસી જાય ગયા. જીતુ આ સાઈડ આ દીધી. આપણો આ ભાઈ તમને બહાર ફરવા લઈ જાય બગીચામાં છો તમે ફરવા જાઓ.
ઓકે, પ્લેન.
જો અને સાહેબ ભાઈઓને લઈ જાય. લાલા, એ બેને કઈ થવું ના જો ને તું જ્યો જ લગીરે આંચ ના આપી જોવો.
હા, ઓકે છે. Okay okay.
હા, જાય ફટાફટ.
ક્રેડિટ આપો ને. ક્રેડિટ લાવો, ક્રેડિટ. હા, લાવો. હા, ચાલો.
અને આ તો ચોર લે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હવે પછી ગામમાં ઓટો મારી આવીએ. બે બે હોય ડોહા બાજુની.
અને આ તો ચોર ઉભા પણ ઉભા, ફોન કરો.
હવે ફોન આવે લાગે. હલો.
હલો હલો, હા, ના ગામમાં ચોર આયા.
હા, ચોકન ચોર આયા લ્યા.
ઓવા, તમારા છોકરા ઉઠાઈ ગયા. ઓવા, તમારા ઘેર સાઈડ આયા.
હા, અભી હાલ જ આવું.
ઓવા ઓવા, યા.
લે, અને ફોન આવી ગઈ, ખબર પડી ગઈ બધા પેલા એમને.
બધા લે. બીજે એટલું જલ્દી તે હવે નેકરા કરો ગામમાં બોલ્યા વગર.
અરે મારી જ નાખવો પડશે.
લઈ લે હવે, લઈ લે ગોમ્બા બને જલ્દી, ખબર પડી પેલો.
શંભુવાનો ફોન. હલો, હા બોલો શંભુભા. હા ચોર ચો આઈ કિડનેપર આ છે સાહેબ, આઈ રે. હા ઓહો ઓહો, ઈકન જ છું હું. હારું, હા આટલે વચ્ચે આડો જ તો હાલે. હા તમે આવો ને બહાર. એ હાલે જ આવો હેડો તાન.
અલે આયરો અને અહીં મેલો અને ધોરો આપડે.
નકા જ્યાં તો
પાડી દો.
આ હેડે છે લે. ઓય ઉભા રે. ઓય આ હેડે પેલા એમને પકડો લે, પકડો પેલા એમને. પોલીસ નો ફોન કરો લે, પોલીસ નો ફોન કરો.
બધા
હા એ તો જતા રે, એ જતા રે.
જલ્દી જો.
ઓય ઓના પોલીસ ના હવાલે નાખી અને પછી એમના બોસ નું જ પતો લગાવડાવીએ.
અલે મને
અને હજુ
તું પકડી રાખ, તું પકડી રાખ ખાલી, તું પકડ ખાલી.
ઓય ઓય કરી રહ્યો, કેટલા છોકરા પકડી ગયા? હા હા ઓય ઓય કરી રહ્યા પા, ઓય ઓય કરી રહ્યા, ઓય ઓય.
દે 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 દે.
હા બસ
આપણે
એ તમે મારા બોસને ઓળખો?
એ બસ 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 બસ.
લે, તારો બોસ બોલાય, બોલાય લે.
એ ના એકાન બોલાય, પેલા એકાન બોલાય ને પતાઈ દેવાનો હોય.
બાર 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 લ્યો. બાર લાવ. બાર લ્યો, બાર લ્યો.
તારો બોસ ગમે તે ના હોય.
તમે મારા બોસને ઓળખો?
ઉભો રે.
અને એનું નામ ચેવડું મોટું હા.
લે, તારો બોસ નો તો આ ચંપલ બનાવ.
હવે પોલીસ આગળ
કોનો હાથ બાંધી દો શંભુબા, કોનો હાથ બાંધો?
મારો પછી કદી કોઈ ચોરી ના હું નાખું ને.
ए, झुंड में तो सुअर आता है, शेर अकेला आता है.
અલ્યા શેર શેર કરી રહ્યો, શેર શેર કરી રહ્યો.
આ સાઈડ લાવશે.
અરે બા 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 ઉભા રે, પોલીસ ના હવાલે કરી દે. એ મારી જશે લે, પોલીસ ના હવાલે કરી દઈએ.
પોલીસ વાળા ફોન કરજો.
ફોન કરું કદી કિડનેપ ના કરે.
આગળ પોલીસ આગળ મગન ભાગોરી છે. અમારો વિડીયો બીજા ભાગ આવી રહ્યો છે. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો,
અને આખો વિડિયો પૂરો જોવો.
જય માતાજી.
જય માતા.
શેર
જય વિહત.
જય વિહત.
કરવાનું ભૂલતા નહીં.